થઈ ગયા પાર્સલ રેડી આજના?
હા, કમ્પ્લીટ રેડી થઈ ગયા. છેલ્લું હતું સંજયભાઈ
આ સંજયભાઈ ભાટિયા, આ સંજયભાઈ કંડોરિયાને તો ઓળખસ કેવી રીતના?
ભાટિયાવાળા ભાઈ. હા, તે ઓળખું તો ખરા જ ને, મારા જૂના કસ્ટમર હોય, હું ઓળખું નહીં? સંજયભાઈ કોઈ દી ભૂલાય? મારા હરેક ફેસબુકના માધ્યમથી મારા કસ્ટમર છે અને મારી હરેક પોસ્ટ હોય ને એમાં સંજયભાઈની કોમેન્ટ ના હોય એવું બને જ નહીં. એક તો પહેલા તો એ thank you કે સમજવા માટે કે ભાઈ ટ્રસ્ટ કરવા માટે બધી જ રીતના, અને એની બધી જ કોમેન્ટ. હવે હું ના ઓળખતી હોય એવું થોડું બને.
અને સંજયભાઈની આપણે પોસ્ટે નાખી હતી કે એને મગફળીની અંદર વાવેતર વાવેતર વાવી દીધેલું હતું, પાયાનું ખાતર નહોતું ભરેલું, ત્યાં મૂંઝાણા હતા.
હમ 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 સંજયભાઈ.
પછી હા, સંજયભાઈ કે રોહિતભાઈ ખાતર તો આપણે વાવ્યું નથી ને મગફળી વાવી દીધી, હવે શું કરશે? કાંઈ વાંધો નહીં, મેં કીધું એમાં મૂંઝાવાની શું જરૂર, આપણી પાસે અંગના ગોલ છે જ.
હમ હમ
અંગના ગોલ તમે ઉપરથી ત્રીસ દિવસ પાંત્રીસ દિવસનું તમારે મગફળી થાય, હાથી આંકો ત્યારે દંતારે ભરી દ્યો છો.
હમ
એની એક પોસ્ટે આપણે એને નાખેલી હતી કે ભાઈ જે રીતના વાવતા હતા એને વિડીયો આપણે ફોટો મોકલેલા હતા. એટલે આપણે જે કાંઈ મૂકશીની જે કાંઈ પોસ્ટ હશે ને એ પ્રૂફવાળી હશે અને ક્યારે આપણે કોઈની કોપી કરતા નથી.
હમ હમ અને સંજયભાઈ છે ને, I think મને ખબર નથી કેટલા ટાઈમથી ફેસબુકમાં મારી છે ને કે ને કે એક સારી કોમેન્ટ, સારા એમ કે ને કે સપોર્ટ, એવી રીતના એ સંજયભાઈ છે ને હરેક વખતે સપોર્ટમાં મારી પોસ્ટ નાખી હોય ને એમનો કોઈ એવો છે ને કોમેન્ટ હોય ને એવું બને જ નહીં એમ.
અને પ્લસ પોઈન્ટ એ છે કે અત્યાર લગીનમાં હજી આપણે એને લાઈવ મળ્યા નથી.
એકવાર સંજયભાઈને લાઈવ મળવા જવું છે, thank you કહેવા જવું છે મારે.
ના, જવું જ પડશે, કારણ કે એનું કારણ છે કે આ સીડ ટુ હાર્વેસ્ટિંગનો પ્લોટ છે અને જીરુંનું વાવેતર કરેલું છે, સોળ વીઘાનું વાવેતર છે.
સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જ. હા. હમ હમ
એટલે એમાં પાયાના ખાતરમાં આપણે અઢી વાગે એની મને ખબર છે ગાડી આવી હતી ને ભરાવેલું હતું ખાતર.
રાતના અઢી વાગે.
હા, એ આપણે ગ્રુપની અંદર નાખેલું અંગના ગોલ. એટલે એવું નથી કે આપણે માણસની કોઈ પણ એવી મજબૂરી હોય તો આપણે રાતે પણ આપણે એને કઢાવી દીધેલું, એવું નથી કોઈને ધક્કો ના થાય.
હા, આપણા કસ્ટમર હોય, દૂરથી આવતા હોય તો આપણી ફરજ બને છે હરેક એમને શું કે છે ટાઈમ.
એટલે
હા.
સંજયભાઈ મને કહેતા શરમાતા હતા, મતલબ કે આમ અઢી વાગે કે બાર વાગ્યા પછી રાતે ગાડી આવે તો થોડુંક કોઈ ભરી દે, પણ આપણે સમજીએ છીએ કે એ જગ્યાએ કદાચ હું હોય તો કેવી પરિસ્થિતિ થાય.
હમ. મારે આ એક વિડીયોના માધ્યમથી એ જ કેવું છે, સંજયભાઈ જે ફેસબુકના માધ્યમથી તમે જોતા મારા વિડીયોઝ, પછી જેમ કસ્ટમર બન્યા, ક્લોઝ આવ્યા, એવી રીતના તમને સર્વિસ બાબતથી કે જે હું વાત કરું છું એ હંડ્રેડ પર્સન્ટ લાગે છે ને, એમ કે જેવું કામ જેવું આપણે સોશિયલ મીડિયાની અંદર વાત કરીએ છીએ એટલું જ પરફેક્ટ કામ છે ને. એ હા,
ના, વાત થઈ હતી મારે આપણે વોટ્સઅપની અંદર, જો કે આપણે બધા હોય અને વોટ્સઅપમાં પર્સનલમાં વાત થતી જ હોય કે મને જે ધાર્યું હતું ને એના કરતાં પણ મને મગફળીમાં સારું રિઝલ્ટ મળેલું છે અને બે વર્ષ ત્યાં તો ઓલરેડી વર્ક જોતા જ હતા એમ કે.
કારણ કે હજાર આપણે ઘણી બધી વાર મારા વિડીયોઝની અંદર હું એક જ ભલામણ કરું છું કે ભાઈ તમે જમીન સુધારવા ઉપર જાઓ, તમે ફોકસિંગથી ખેતી કરો, તમે ટાઈમથી એડવાન્સ ચાલો. આ બધી વસ્તુ જો એડવાન્સ કરશો ને એટલે ખેતીમાં ધાર્યું ઉત્પાદનથી તમને કોઈ રોકી નહીં શકે.
એ સવારમાં મેસેજ હોય ને આપણો ગ્રુપની અંદર હું નાખું એટલે એ ફોલો એનું હોય કે હું પહેલાં જોઈ લઉં કે ભાઈ શું અપડેટ છે, આપણો એ સ્ટેપ છે કે નહીં, આપણે શું કરવાનું છે.
હમ હમ.
આ સ્પ્રે છે ને અત્યારે એને એડવાન્સ જ મગવી લીધેલો છે.
અને ઘણા બધા એવું કહેતા હોય કે ભાઈ ગેરંટી, સોશિયલ મીડિયાના માધ્યમથી સારી કોમેન્ટો આવતી હોય ને ખરાબ આવતી હોય. ઘણા એવું કહેતા હોય કે ભાઈ શું ગેરંટી છે ને આ મેડમને મારી કોમેન્ટો ઘણી વખત વાંચે ને તો એમ કે આમને બહુ નોલેજ હશે ને આમને તેમને, પણ એ બધાના વિચાર છે. એવું બધું જોવા બેસીએ ને તો ચાલે જ નહીં. એટલે સપોર્ટની જરૂર હોય, જેમ આમ સંજયભાઈ કરે છે ને એ રીતના. જો અમને હું મળી નથી કંઈ નથી, પણ એક વિશ્વાસ કે ને એ વિશ્વાસ ખેડૂતોનો આપણે કાયમના માટે જીતી શકીએ, બસ એ જ હેતુ છે કે વિશ્વાસ ઉપર આપણે કેટલું બધું એમ કે કે થઈ શકે એમ.
પણ આપણે હંમેશા કાયમ માટે એક જ વિચાર હોય છે કે આપણા ભરોસે જે કાંઈ ખેડૂત આવે એને એક ટકાનું નુકસાની ના જવું જોઈએ.
હમ. નુકસાન ના થાય.
અને આપણે કાયમ માટે એવું જ વિચારતા હોય ખેડૂતોને વધારેમાં વધારે ફાયદો કેમ થાય.
આપણો એક જ ધ્યેય છે કે ક્લીન એન્ડ કટ, કે ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતો વધે અને ખેડૂતો વધે અને એની પ્રોસેસ છે કે ભાઈ ધીરે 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 કરી અને આપણી આ અગર અત્યારે એવા પણ ખેડૂત છે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષના જે પ્રોપર ઓર્ગેનિક ખેતી કરવા માંડ્યા, પોતાના લેબ સાથે જે પોતાનું સેલિંગ કરવા માંડ્યા છે, એનાથી મોટી કોઈ ગર્વની વાત ના હોય શકે.
અને ઘણા ખેડૂતો હજી રાહ જોવે કે હું એની હારના છે તો કે હવે હું કંઈક ચાલુ કરીશ એમ.
હા, કે આ ઘણા એકવાર રિઝલ્ટ લઈને પણ વહી જતા હોય, એવું બધું થતું હોય છે. પણ સંજયભાઈ thank you, એક આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તમે મારી પ્રોડક્ટ્સ પણ અપનાવો છો, મારા વિચારોને પણ અપનાવો છો અને એક પ્લેટફોર્મ ઉપર સારો સપોર્ટ પણ કરો છો. Thank you.